સુરતના વાલક અબ્રામા રિંગરોડ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. એક કાર ચાલકે 6 ઈસમોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બે સગા ભાઈઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો અન્ય લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. કારમાં સવાર એક ઈસમને પકડી પાડી ધરપકડ કરી છે. કારમાં એક યુવતી સહિત ચાર લોકો સવાર હતા. એક આરોપી પકડાયો અને ત્રણ આરોપી નાસી છૂટ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ સાપરાધ માનવ મનુષ્યવધનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
જી સર.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતે આપઘાત કરી અને પોતાનો જાન ગુમાવેલો અને જે બાબતે આ મરણ જનાર યુવકની લાશ ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં તાપી નદીમાંથી મળેલી, તો એની પત્નીએ ચાર વ્યક્તિઓ વિરુદ્ધમાં પોતાના પતિને હની ટ્રેપમાં ફસાવી અને રૂપિયા 5 લાખની માગણી કરવા અંગેની અને અગાઉ પણ પૈસા પડાવી લીધા અંગેની ફરિયાદ કરેલી. મરણ જનાર ઈસમે પોતે એક વિડીયો બનાવેલો, જે 2 મિનિટ ને 32 સેકન્ડનો વિડીયો હતો અને એમાં પોતે જે આપઘાત કરતા પહેલાં આ વિડીયો બનાવી અને એક મેસેજ આપવા માટે પ્રયત્ન કરેલો અને એના આધારે મરણ જનારની પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ચાર વ્યક્તિઓ કે જેના ત્રાસથી એમના પતિએ આપઘાત કરેલો એ બાબતની ફરિયાદ નોંધાવેલ છે. વરાછા પોલીસે ફરિયાદ નોંધી અને હાલ તપાસ હાથ ધરેલ છે.